ગુજરાતીનું પેપર સોલ્યુશન જોવાના છીએ. ધોરણ 12 ગુજરાતીનું તમારી જે બોર્ડ એક્ઝામ છે 2024ની, તો એની બ્લુપ્રિન્ટ આવી હતી, એની સાથે નમૂનાનું પ્રશ્નપત્ર આવ્યું હતું અને તેમાં એ વિડીયોમાં, બ્લુપ્રિન્ટના વિડીયોમાં મેં કહ્યું હતું કે આનું સોલ્યુશન તમને આપણી ચેનલ પર મળી જશે. તો સંપૂર્ણ સોલ્યુશન લઈને આવી ગયો છું. વિભાગ એ થી લઈ વિભાગ ઈ ના છેલ્લા પ્રશ્ન સુધીનું તમામનું સોલ્યુશન તમને આ વિડીયોમાં જોવા મળશે. તો એકવાર જરૂરથી જોઈ લેજો, કારણ કે નમૂનાનું પ્રશ્નપત્ર છે. તમારી દ્વિતીય એક્ઝામ અથવા બોર્ડ એક્ઝામ જે તમે આપવાના છો એમાં ગમે તે પ્રશ્ન આવી શકે છે. તો એકવાર સારી રીતે આ જોઈ લેજો. આની સાથે તમને આઈએમપી પણ આપણી ચેનલ પર મળી જશે વિડીયોઝ, તો એ એકવાર જોઈ લેજો. અને ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક છે, એ જોડાવાનું ન ભૂલતા, કારણ કે તમારે ટેલિગ્રામમાં જોડાઈ જવાનું છે. ત્યાં તમે તમારી ગમે તે એક્ઝામના પેપર મૂકશો એના સોલ્યુશન તમને તરત જ મળી જશે. તો એકવાર ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો કે ત્યાં ઘણા બધા મિત્રો પહેલાથી જોડાયેલા છે. તો ચાલો જોઈ લઈએ ધોરણ 12 ગુજરાતી નમૂનાનું પ્રશ્નપત્રનું સોલ્યુશન. તો અહીં તમે જોઈ શકો છો, વિભાગ એ થી શરૂઆત કરી લઈએ. વિકલ્પો 3 આવવાના છે. સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? ઈશ્વર. નાયિકાએ શેનું આંધણ મેલ્યું છે? દૂધ. ઓલિયાના ન્યાયને તમે કેવો કહેશો? તો સાચો ન્યાય. પછી છે એક ગુણના પ્રશ્નો. રામબાણ કવિ કાવ્યના સાહિત્ય સ્વરૂપ જણાવો. રામબાણ કાવ્યનું સાહિત્ય સ્વરૂપ તો પદ અથવા તો ભજન ગમે તે એક તમે લખી શકો છો. છેલ્લું દર્શન કાવ્યના કવિનું નામ દ્વિરેફ, શેષ અને સ્વૈર વિહારી. આ તમને I think મળશે નહીં આસાનીથી, પરંતુ આપણે જવાબ આપી દીધો છે, યાદ રાખજો. છેલ્લું દર્શન જે છે કાવ્યના કવિ છે એમનું ઉપનામ છે દ્વિરેફ, શેષ અને સ્વૈર વિહારી. ભાણી કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે? તો ગોરસી. ઓકે, એના પછી એક માર્ક્સના પ્રશ્નો અહીં તમે જોઈ શકો છો. ગોપી શેની બિંદી લગાવવાની ના પાડે છે? કસ્તુરી બિંદી. કવિએ નગરને કોની ઉપમા આપી છે? અબુધ બાળકની. બાનું હિત કેવું છે? રસગુલ્લાની ચાસણી જેવું. ભાણીએ કપડાં ધોવાનો કયો સમય પસંદ કર્યો? અંધારી રાતનો. હવે આવે છે 3-4 વાક્યોમાં ટૂંક જવાબો. 2 માર્ક 2 ગુણના પ્રશ્નો છે. હવે જેમાં પહેલો છે કે સોનું તો આખરે સોનું છે એમ સાથી કહી શકાય, તો એ પાઠ તમને એકમાં મળી જશે, કારણ કે સોનામાંથી અલગ અલગ ઘરેણા બનતા હોય છે, સોનાની ચેન, કડું વગેરે બનતા હોય છે, પરંતુ આખરે તેમનું જે મૂળ તત્વ છે એ સોનું જ છે. આથી કહી શકાય કે સોનું તો આખરે સોનું જ છે. પાઠમાં મળી જશે. એના પછી છે નાયિકાને શા શા દુઃખ વેઠવા પડે છે, પાઠ 9માં તમને આસાનીથી આ પ્રશ્ન મળી જશે. શક્યતાના દ્વાર ખખડાવવા એટલે શું? તો પાઠ 15માં છે કે શક્યતા એટલે કે અશક્ય હોય, જે વસ્તુથી અશક્ય હોય એવી વસ્તુઓ તમે એકવાર ચકાસી જુઓ. જેમ કે પથ્થરનું ત્યાં ઉદાહરણ આપેલું છે, એ તમે પ્રશ્ન મળી જશે 15મા પાઠમાં. ધમાલ શબ્દ દ્વારા કઈ મનોદશા પ્રગટે છે, શા માટે? આ પ્રશ્ન જો કોઈને ખ્યાલ હોય તો એકવાર કમેન્ટ કરી દેજો કયા પાઠનો છે, જેથી બીજા મિત્રો પણ એ જોઈ શકે. બાકી એ ગમે તે 3 જ લખવાના છે, તો 3 આપણે અહીં આપેલા છે. એના નીચે તમે જોઈ શકો છો હવે અહીં પ્રશ્ન છે, મોટો પ્રશ્ન છે, ઉર્મિલાનું ચરિત્ર ચિત્રણ કરવાનું છે. 11મા પાઠમાં એ પ્રશ્ન છે. અને અથવામાં દમયંતી આખ્યાન ખંડમાંથી કથા વસ્તુ તમારા શબ્દોમાં લખો, પાઠ 3માં છે. ઓકે, દમયંતી સ્વયંવર વિશે લખવાનું છે, પાઠ 3માંથી 4 માર્ક્સનો પ્રશ્ન છે. હવે વિભાગ બી જોઈ લઈએ આપણે. એમાં છે વિનુબાનું મન કયા બે સ્થળે જવા તલસતું હતું? બંગાળ અને હિમાલય. હીરાને શાનો શોખ હતો? ઘરેણાનો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જીવનની તત્વત્રયી કોને માને છે? સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા. જે ડ આપેલો છે ઓપ્શન એ સાચું છે. એના નીચે તમે જોઈ શકો છો ઉછીનું માગનારાઓ ગદ્યખંડ કયા પુસ્તકમાંથી લેવામાં આવેલ છે? તો રામ રોટી બીજી. સૌજન્યશીલ પ્રભાશંકર ગદ્ય લેખકનું નામ મુકુંદરાય પારાશર્ય. શરત વાર્તાના મૂળ લેખક કોણ છે? એન્ટવ ચેખો. હવે એક ગુણના પ્રશ્નો તમે અહીં જોઈ શકો છો. અમરનાથ યાત્રામાં વહી જતી શેષ નદીને લેખિકાએ કોની સાથે સરખાવી છે? તો ઉઘાડું માથું અને ઉડતી ઓઢણી પહેરેલી તોફાની કન્યા સાથે સરખાવી છે. તમે અહીં જવાબ લખેલો જોઈ શકો છો. વાર્તા નાયક શા હેતુથી ગાંધીગ્રામમાં આવેલા? તો હિમાલયની શાંતિ અને બંગાળની ક્રાંતિ બંને એક જ જગ્યાએ મળી રહે છે એવું વાર્તા નાયકને લાગતા તેઓ ગાંધીગ્રામમાં આવ્યા. ઈશ્વર સર્વવ્યાપી ગદ્યમાં વિદ્યાર્થીએ શિક્ષકને શું પ્રશ્ન કર્યો? તો ઈશ્વર આખું જગત શામાંથી ઉત્પન્ન કર્યું હશે એવો પ્રશ્ન વિદ્યાર્થીએ કર્યો. અનિરુદ્ધને નથી શબ્દના અર્થની ખબર ક્યારે પડી? તો જ્યારે તેની માતા તરફથી પહેલીવાર નથી શબ્દ સાંભળ્યો ત્યારથી તેને નથી શબ્દની ખબર પડી. હવે 2 માર્ક્સના પ્રશ્નો તમે જોઈ શકો છો. અમરનાથ યાત્રામાં લેખિકાને કયા કયા અનુભવ થયા? પાઠ 8માં તમને એ પ્રશ્ન આપેલો છે. ગોળમેજી પરિષદના ભાષણ પછી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે કેવો ખ્યાલ ઉભો થયો? પાઠ 23માં મળી જશે. મેટ્રિક સુધીને અભ્યાસ કરનાર પત્નીએ કેવી કેવી ઉચ્ચ સિદ્ધિઓ મેળવી હતી? પાઠ 12માંથી તમને મળી જશે. વસુધામાં કેળવણી પામેલા યુવાનોએ કેવા કેવા કાર્યો કરવાના છે? તો પાઠ 18માંથી તમને મળી જશે. મોટો પ્રશ્ન અહીં આપેલો છે. યુધિષ્ઠિર વિષાદ ગદ્યમાં યુધિષ્ઠિરનો વિષાદ આલેખો પાઠ 10 અને ખીજડી ટેકરે શીર્ષક ચર્ચો પાઠ 2. હવે આવે છે વ્યાકરણ વિભાગ, જેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છીએ. તો હજી સુધી જો ચેનલ સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો એકવાર ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવા યુઝફુલ વિડીયો અને તમામ પેપર સોલ્યુશન તમને ફક્ત ને ફક્ત આપણી ચેનલ ઉપર જોવા મળશે. એકવાર સબસ્ક્રાઇબ કરી દો. નીચે ડિસ્ક્રિપ્શન ટેલિગ્રામ ગ્રુપની લિંક છે, એકવાર જોઈન કરી દેજો. ત્યાં તમે તમારા પેપર મૂકશો કે તરત જ એના સોલ્યુશન તમને મળી જશે. તો એકવાર એ જરૂરથી જોઈન કરી લેજો. ચાલો જોઈ લઈએ આપણે. તમે જોઈ શકો છો પહેલા તો સમાનાર્થી શબ્દો છે. તો આમાં જે શબ્દો છે એની સામે પછી આ બે આપેલા છે કોઠા, એમાંથી તમારે શોધીને લખવાના છે. તો તમે જોઈ શકો છો પહેલું તો છે વૃદ્ધ. તો વૃદ્ધનો બીજો અર્થ થાય છે ઘરડું અને ત્રીજો અર્થ થાય છે જરઠ. તમે જોઈ શકો છો ઘરડું અહીં આપેલું હતું અને બીજું છે જરઠ એ છેલ્લે આપેલું છે બીજા કોઠામાં. તો એ રીતે તમારે સાચા જવાબો એક્ઝામમાં વૃદ્ધ કરી આ રીતે તીર કરી એની સામે આ રીતે જવાબ લખી દેવાના છે.
કોઠો દોરવાનો નથી. નારી તો એમાં સ્ત્રી અને અબળા આવશે. ઓકે, સ્ત્રી અહીં આપેલું છે અને અબળા અહીં ઉપર આપેલું છે. ગોઠિયો તો મિત્ર અને ભાઈબંધ આવશે. મિત્ર અહીં આપેલું છે અને ભાઈબંધ અહીં આપેલું છે. એના નીચે વસુધા એટલે ધરતી અને પૃથ્વી એ પણ આપેલું છે અને રેતી એટલે વેરું અને સિકતા, એ રીતે લખી દેવાના છે. યાદ રાખજો, ગમે તે ક્વેશ્ચન રિપીટ થઈ શકે છે. એના પછી વિરુદ્ધાર્થી શબ્દો ન બદલાય એ રીતે વાક્ય ફરીથી લખવાનું છે વિરુદ્ધાર્થી મૂકીને. ગામના ડાહ્યા લોકો ન્યાય તોડે છે, તો ગામના ડાહ્યા લોકો અન્યાય નથી તોડતા. સેલ્વી નિર્દોષ હતી, સેલ્વી દોષી ન હતી. શક્યતાના દ્વાર ખખડાવી જુઓ, અશક્યતાના દ્વાર ન ખખડાવી જોવો. પત્નીના પ્રયત્નથી ભાવનગરની જીત થઈ, તો પત્નીના પ્રયત્નથી ભાવનગરની હાર ન થઈ. વનમાં જવાનો વિચાર યોગ્ય છે, વનમાં જવાનો વિચાર અયોગ્ય છે, અયોગ્ય નથી. ઓકે, પાછળ નથી લખવાનું છે કારણ કે અહીં છે આપેલું છે તો નથી લખવાનું છે. તો એ રીતે તમારે કરવાનું રહેશે. એના નીચે આપેલું છે શબ્દ સમૂહ માટે એક શબ્દ. શિવનું ભયાનક નૃત્ય, શિવ તાંડવ અથવા એકલું તાંડવ પણ તમે લખી શકો છો. રાંધવા માટે એકલું પાણી પહેલેથી જ તપવા માટે મુકાય તે, તો એને કહેવાય આંધણ. ખાધેલું મોંમાં ફરીથી ચાવવું તો વાગોળવું. વારે વારે યાદ કરવું તે, તો આનું તમે કમેન્ટ કરી દેજો જે 44મું આપેલું છે. ઓકે, જેને પણ ખબર હોય કમેન્ટ કરી દેજો, હું પિન કરી દઈશ, તમારો સાચો જવાબ હશે તો. વારે વારે યાદ કરવું તે, તો એ કમેન્ટ કરી દો. ગીરીને ધારણ કરનાર તો ગિરિધર આવશે. ઓકે, ગીરીને ધારણ કરનાર ગિરિધર. એના નીચે તમે જોઈ શકો છો શિષ્ટ રૂપ આપવાના છે. સમદર એટલે સમુદ્ર અને વાઘા એટલે પોશાક આવશે. ઓકે, વાઘા એટલે પોશાક. પછી આવશે જોડણી સુધારવાની છે. અનુકૂળ આપેલું છે તો કંઈક આ રીતના તમારું અનુકૂળ લખવાનું છે. નુને આ રીતના આવશે અને કુને આ રીતના તમારે મૂકવાનું છે. પરિચિત તો બધા જ આગળ અહીં આપશે, રસવઈ આવશે. કે બધા જ આગળ આ રીતના આવશે પરિચિત. અને ચિંથરું તો કંઈક આ રીતનું આવશે, ચીની આગળ રસવઈ થઈ જશે અને રૂ બીજા વયનું થઈ જાય. ઓકે, તમે અહીં જોઈ શકો છો ચિંથરું. એના નીચે હવે તમે જોઈ શકો છો અહીં વાક્યમાં જે કહેલું છે કૌંસમાં એ પ્રમાણે કરવાનું છે. પહેલામાં વિશેષણ શોધવાનું છે, તો જે અદ્ભુત છે એ વિશેષણ છે. ઓકે, અદ્ભુત એ વિશેષણ છે. એના નીચે પરમેશ્વર સાકર જેવો ખાલી જગ્યા છે, વિશેષણ મૂકવાનો છે તો મીઠો, મીઠો એ વિશેષણ છે. પછી મીઠાનો ગાંગડો તો દેખાતો નથી, નિપાત તો અહીં તો જે છે એ નિપાત આપેલો છે. તો રેતીની શીશીને ઉલટાવી જુઓ ખાલી જગ્યા, નિપાત મૂકવાનો છે તો અહીં પાછળ તમે ખરા લખી શકો છો. રેતીની શીશીને ઉલટાવી જુઓ તો ખરા. સત્યાગ્રહ કરનાર જેલમાં હતા, કૃદંત શોધવાનું છે, કરનાર કૃદંત છે. ઈશ્વરને ખાલી જગ્યા બધું જ પામે છે, કૃદંત લખવાનું છે તો પામનાર આવશે. ઈશ્વરને પામનાર બધું જ પામે છે. કુબે પહોંચતા પટકાણી ભાણી, કૃદંતનો પ્રકાર લખવાનો છે. કૃદંત પહેલું તો શોધવાનું છે તો પહોંચતા આવશે, એનો પ્રકાર આવશે વર્તમાન કૃદંત, કારણ કે પાછળ તા આપેલું છે તો વર્તમાન કૃદંતમાં આવશે. ઓકે, એને નીચે તમે જોઈ શકો છો હવે રૂઢિપ્રયોગનો અર્થ.
હાથ ફેરો કરવો એટલે ચોરી કરવી. ચોર કોટવાલને દંડે, પોતાની ભૂલ હોવા છતાં બીજા ઉપર તે ભૂલ નાખવી એટલે કે ચોર કોટવાલને દંડે. જાગ્યા ત્યારથી સવાર, તો નવેસરથી પ્રારંભ કરવો. આગળ જોઈ લઈએ આપણે. અહીં તમે જોઈ શકો છો કે સૂચના પ્રમાણે કરવાનું છે. પહેલા તો વાક્યમાં લેખન રૂઢિ સુધારીને લખવાની છે. તો 1000 વર્ષમાં તર્કો અંતરે ઉદ્ભવી રહ્યા. તો અહીં જે 1000 છે તમે શબ્દોમાં લખી શકો છો. પછી તર્કોની જગ્યાએ તમે કંઈક આ રીતે લખી શકો છો, રેપ ઉપર કરી દેવાનું છે તર્કો. ઓકે, એ રીતે તમારે સુધારી દેવાનું છે. અને એના પછી છે ભાષા શુદ્ધ કરવાની છે. શ્રી પ્રભાશંકર ભાવનગર રાજ્યના દીવાન પદે હતા. તો શ્રી પ્રભાશંકર ભાવનગર વચ્ચે જે જગ્યા અહીં આપેલી છે એ જગ્યા દૂર કરવાની છે. પાસ પાસે લખવાનું છે ભાવનગર રાજ્યના દીવાન પદે, દીને આ રીતના રસવાઈ છે એની જગ્યાએ દીવાનમાં દીર્ઘાઈ કરીને લખવાનું છે. દીવાન કંઈક આ રીતના લખવાનું છે. એના નીચે તમે જોઈ શકો છો વાક્યમાં પદક્રમ ગોઠવવાનો છે, એટલે કે વાક્ય જે તમારી પાઠમાં આપેલું છે એ રીતે ગોઠવવાનું છે. તો ડોશી રખે માગે પછી ઉછીની આવરદા, એનું પદક્રમ ગોઠવાય એટલે વાક્ય આવું થાય, રખે ડોશી આવરદા ઉછીની માગે, પાછળ આવું ઉદ્ગાર ચિહ્ન આવવાનું છે. તમે અસત્યમાં સત્ય માની લીધું છે, વાક્યમાં પ્રત્યય સુધારવાનો છે. તો તમે અસત્યને સત્ય માની લીધું છે, અહીં જે અસત્ય માની જગ્યાએ અસત્યને સત્ય માની લીધું છે એવું લખવાનું છે. એના નીચે તમે જોઈ શકો છો હવે સંયુક્ત સંકુલ વાક્યોને સાદા વાક્યોમાં ફેરવવાના છે. કોઈ પણ બે જ અહીં લખવાના છે. કશું બોલવાના અત્યારે ભોજાને હામ કે હોશ રહ્યા નહોતા. તો કશું બોલવાના આવશે, ભોજાને હામ રહ્યા નહોતા આવશે. બીજું વાક્ય આવશે ભોજાને, પહેલું વાક્ય આવશે કશું બોલવાના હોશ રહ્યા નહોતા. બીજું વાક્ય આવશે ભોજાને હામ રહ્યા નહોતા. ત્રીજું વાક્ય આવશે ભોજાને હોશ રહ્યા નહોતા. એ રીતના તમારે વાક્ય લખવાનું છે. અને આમાં જે સંકુલ જે જોડેલું છે વાક્ય સંયુક્ત રીતે, તો એનું જે છે એ કે થી જોડેલું છે, કે તો તમારે સંયોજક આવશે કે. એના નીચે તમે જોઈ શકો છો મારું ધ્યાન, જો તમને આ ન ફાવે તો તમે ના પણ લખી શકો, કોઈ પણ બે જ લખવાના છે. આપણે નીચે જોઈ લઈએ. મારું ધ્યાન બંગાળ અને હિમાલય ભણી વહેંચેલું રહેતું. તો પહેલું વાક્ય તમારે લખવાનું રહેશે મારું ધ્યાન બંગાળ ભણી ખેંચાયેલું રહેતું. બીજું વાક્ય લખવાનું છે મારું ધ્યાન હિમાલય ભણી ખેંચાયેલું રહેતું, અને સંયોજક આવશે અને. તો એ બે વાક્ય તમારે એ રીતના અલગ કરવાના છે. કૌરવો તો મારા ભાઈઓ, પહેલું વાક્ય. અમે હતા પિતરાઈ, એ બીજું વાક્ય છે. અને આમાં જે સંયોજક છે એ અને છે, અનેથી વાક્ય જોડાયેલું છે. એના નીચે તમે જોઈ શકો છો સંયુક્ત સંકુલ વાક્યમાં ફેરવવાનું છે. હવે તમારે કઠિયારો ઝાડ કાપે તેમાં કઠિયારાનો વાંક પછી કુહાડીનો અને પ્રશ્નાર્થ વાક્ય. તો આમાં તમારે આવશે કઠિયારો ઝાડ કાપે તેમાં કઠિયારાનો વાંક કે કુહાડીનો. ઓકે, અને પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન. પ્રભાશંકર સમાજમાં હતા ગોળમેજી પરિષદ નિષ્ફળ જવાની સમજતા હતા, ગોળમેજી પરિષદ નિષ્ફળ જવાની છે. તો આમાં પણ એ જ આવશે, પ્રભાશંકર સમજતા હતા કે ગોળમેજી પરિષદ નિષ્ફળ જવાની છે. પછી આવશે ચપ્પુ ખાંડની દસ્તો ક્યાંય મુકાઈ ગયેલ હોય, ક્યાંક મુકાઈ ગયેલ હોય છે. તો ચપ્પુ ખાંડણી અને દસ્તો, ખાંડણી અને દસ્તો, ખાંડણી દસ્તો ભેગું વાક્ય અહીં આવવાનું છે. ચપ્પુ પહેલું આવશે ચપ્પુ, પછી તમારે અને લખવાનું છે. ચપ્પુ અને ખાંડણી દસ્તો વચ્ચે આ રીતના લીટું એક કરી દેવાનું છે. ખાંડણી અને દસ્તો વચ્ચે આ રીતના એક લીટું કરી લખવાનું છે, ક્યાંક મુકાઈ ગયેલ હોય છે. તો એ રીતે વાક્ય જોડી દેવાના છે. એના નીચે આવે છે વિભાગ બી અર્થગ્રહણ. તો એમાં પહેલાં તો કાવ્યમાંથી તમારે શોધીને પ્રશ્નોના જવાબ લખવાનો છે. કવિ ક્ષીણતાને કેવી રીતે છેદી નાખવાનું કહે છે? તો અહીં તમે જોઈ શકો છો, આ રીતે તમે જોઈ શકો છો, અહીં આમાં જવાબ આપેલો છે. તો કવિ કહે છે કે પૂરા જોરથી મારી ક્ષીણતાને તમે છેદી નાખો, એ રીતે લખવાનું છે તમારે. કવિ દુઃખમાં કેવી શક્તિ માગે છે અને શા માટે? બીજો પ્રશ્ન જે આપેલો છે કે કવિ દુઃખમાં કેવી શક્તિ માગે છે અને શા માટે? તો કવિ દુઃખમાં ભક્તિની શક્તિ માગે છે, કારણ કે જેનાથી એમના કર્મો જે છે એ સફળ થાય. તો આ રીતે તમને તમામ જે પાંચ પાંચ પ્રશ્નો છે એ આ ફકરામાંથી તમને જવાબ મળી જશે. એના નીચે એક પછી આપેલો છે જે ફકરો આપેલો છે, ઓકે, ગદ્ય ફકરો આપેલો છે, એમાંથી પાંચ પ્રશ્નો શોધીને લખવાના છે. પ્રજા જીવનમાં શેની આવશ્યકતા છે? તો તમે અહીં જોઈ શકો છો, પ્રજા જીવનમાં કોઈ સંસ્થાને આધીનને ગુણલક્ષી નેતૃત્વની આવશ્યકતા છે. આટલા સુધી તમારે લખવાનું છે. ઓકે, પછી આપેલું છે કોણે પોતાની મર્યાદાથી સભાન રહેવું જોઈએ? તો એ પણ અહીં આપેલું છે કે મહાન શક્તિશાળી નેતાએ પણ પોતાની મર્યાદાથી સભાન રહેવું જોઈએ. કોણ પામર હોય છે? તો અહીં તમારે પહેલા તો પામર શબ્દ ગોતવાનો છે. અહીં પામર આપેલું છે, તો એ વાક્ય એકવાર જોઈ લેવાનું કે વ્યક્તિ પણ કોઈને કોઈ ક્ષેત્રમાં પામર હોય છે. કોણ પામર હોય છે? તો વ્યક્તિ પણ કોઈ ક્ષેત્રમાં પામર્થ હોય છે. સમર્થમાં સમર્થ વ્યક્તિ તમે લખી શકો છો. સમર્થમાં સમર્થ વ્યક્તિ પણ કોઈને કોઈ ક્ષેત્રમાં પામર હોય છે. લેખકના મતે કયું પાયાનું કામ છે? તો ગુણલક્ષી મહત્તા સ્થાપિત કરવી એ જ પાયાનું કામ છે. અહીંથી તમે લખી શકો છો, પ્રજાજીવનમાં ગુણહીન વંશલક્ષી મહાનતાને દેશવટો આપી ગુણલક્ષી મહત્તા સ્થાપિત કરવી એ જ પાયાનું કામ છે. તો એ રીતે તમારે પૂરેપૂરું વાક્ય લખી દેવાનું છે અને ગદ્યખંડને યોગ્ય પછી શીર્ષક આપી દેવાનું છે કે યોગ્ય નેતૃત્વ.
ઓકે, એના નીચે તમે જોઈ શકો છો હવે આપેલો છે ત્રીજા ભાગમાં સંક્ષિપ્તીકરણ કરવાનું છે અને યોગ્ય શીર્ષક આપવાનું છે. એના નીચે પછી આપેલું છે એક કાળક્રમે ફકરો તમારે ગોઠવવાનો રહેશે, જેના 5 માર્ક્સ છે. તમારા જ કોઈ પાઠમાંથી આ ફકરો આપેલો છે. પછી વિભાગ ઈ જે છે એમાં તમે જોઈ શકો છો પહેલાં તો અરજી છે, એક વરસાદી પાણી ભરાવો થયો છે તો એને દૂર કરવા અધિકારીને અરજી લખવાની છે 5 માર્ક્સની. એના નીચે વાદાત્મક ગદ્યમાં રૂપાંતર કરવાનું છે 5 માર્ક્સનું. એ જો ન ફાવે તો અથવામાં અહીં આપેલું છે કે સ્વાશ્રય ઉપર તમારે ભાવાત્મક ગદ્ય લખવાનો છે. અને છેલ્લે તમે જોઈ શકો છો નિબંધ આપેલો છે 10 માર્ક્સનો, ઓનલાઈન થઈ રહેલું વિશ્વ, નારી તું નારાયણી, પર્યાવરણ અને પ્રદૂષણને. અહીં તમારું જે પેપર છે તે થાય છે પૂરું. તો I hope કે તમને ખ્યાલ આવી ગયો હશે. તમામનું સોલ્યુશન જોવાની આપણે પૂરેપૂરી કોશિશ કરી છે. ઘણા બધા પ્રશ્નોના જવાબો તમને મળી ગયા છે. વ્યાકરણ સોલ્યુશન પણ આપણે થઈ ગયું છે. જે એક બે નતા લખેલા આમાં પેપરમાં જવાબો તો એના તમે કમેન્ટ કરી દેજો, આપણે પિન કરી દઈશું, જેથી જે પણ મિત્રો કમેન્ટ જોવે એમને એ ખ્યાલ આવી જાય. ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે ઘણા બધા વિડીયો તમારા માટે આવા યુઝફુલ યુઝફુલ વિડીયો આવવાના છે. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.